ચોમાસુ આવતા જ ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે કુદરતી સૌંદર્ય માણવા માટે પ્રવાસીઓની ભીડ ઉમટી પડતી હોય છે. જો કે હવે ડાંગમાં સાપુતારા સાથે ડોન હિલ સ્ટેશન પણ ખૂબ જ પ્રચલિત થવા લાગ્યું છે, જ્યાં દૂર દૂરથી લોકો આવે છે. ડાંગ જિલ્લાનું સૌથી વધુ ઊંચાઈ ધરાવતું ડોન હિલ સ્ટેશન આજે પર્યટકોને સાપુતારા કરતાં પણ વધારે ગમતું સ્થળ બન્યું છે. ગુજરાત કી આંખો કા તારા સાપુતારા બાદ હવે પ્રવાસીઓ સૌથી ઊંચ હિલ સ્ટેશન ડોન તરફ વધુ આકર્ષાઈ રહ્યા છે. અંદાજે એક હજાર આઠસો મીટરની દરિયાની સપાટીએ ઊંચાઈ ધરાવતું ડોન હિલ સ્ટેશનના વિકાસ કાજે રાજ્યના પ્રવાસન વિભાગે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. હાલ ચોમાસામાં અહીંયા ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. અહીંયાનું હવામાન લોકોને મહારાષ્ટ્રના મહાબળેશ્વરની યાદ અપાવે છે. ડોન સુધી પહોંચવાના રસ્તા અને ગ્રીનરી પણ લોકોને ખૂબ જ ગમે છે. અહીંયા આવતા લોકોનું માનવું છે કે શહેરની ભાગદોડવાળી જિંદગીથી દૂર ડોન હિલ સ્ટેશન આવ્યા બાદ બધો થાક ઉતરી જાય છે. રિપોર્ટર ભરત હળપતિ.
મારું નામ રૂપલબેન શાહ છે. અમે બરોડાથી અહીંયા આવેલા છે. ડાંગ જિલ્લામાં ડોન હિલ સ્ટેશન પર આવેલા છે. અહીંયા ખૂબ જોરદાર વાતાવરણ છે અને બારિશના મોસમમાં આવો ખૂબ જ જરૂરી છે. ગ્રીનરી પણ જોવા મળે છે. હોટલ આવેલી છે એટલે તમને ખાવા પીવાની બી તકલીફ ના પડે. નાના બાળકો માટે ગાર્ડન પણ આવેલો છે. ઘણી પબ્લિક આવેલી છે અહીંયા અને મહાબળેશ્વર હિલ સ્ટેશનને પણ ભૂલાવી દે એવું છે. રમણીય વાતાવરણ છે. એટલી ઊંચાઈ પર છે કે તમને સ્વર્ગમાં જાણે પહોંચી ગયા હોય એટલું સુંદર સરસ જોવાનું સ્થળ છે. તો તમે બધા ફરીથી અહીં પધારજો અને આનંદ માણજો, પુનઃ પધારજો.
મજા છે. મજા છે. મજા છે. મજા છે.